નમસ્કાર મિત્રો, હું છું પિન્ટુ દેહરા. મારી ચેનલ Gujju Boy પિન્ટુમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. તો દોસ્તો, હાલમાં માયાભાઈના દીકરાના લગ્ન ખૂબ જ વાયરલ અને ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે. તો મિત્રો, આપણે પણ આપણી ચેનલમાં જોઈશું કે અત્યારે માયાભાઈ આહીરના પુત્રના લગ્ન કેવા ઠાઠમાઠ અને જૂનવાણી રિવાજ, એમ કહેવાય કે મહેલો અને આમાં જેમ જૂનવાણી રિવાજ કર્યો હતો ને એ પ્રમાણે તેમના લગ્ન કરવામાં આવ્યા હતા. તો તમે આમાં જોઈ શકો છો, અત્યારે જોઈ શકો છો તે આમ રાજમહેલ જેવો ઠાઠમાઠ છે. અને આ હાલમાં અત્યારે જમણવાર ચાલી રહ્યો છે. તમે જો કેટલી બધી વિશાળ જગ્યા, અને રાત્રે તમે જો તેમનો સ્ટેજ ને પ્રોગ્રામ ડાયરો હતો, કેટલાય અનામી અનામી કલાકારો આવ્યા હતા. આમ ગણો તો કોઈ કલાકાર લગભગ બાકી ન હોય આ ડાયરામાં. અને આ સ્ટેજ જોઈ શકો છો કેવી રીતે સજાવ્યું છે, જેવું સિટીમાં હોય એ રીતનું.
અહીંથી જમણવાર ચાલુ થઈ ગયો છે, તો આપણે તે જમવા જવાનું છે.
મહુવા તાલુકાના બોડા ગામની અંદર પોતાના ગામની અંદર લગ્ન રાખ્યા હતા.
વીડિયો બના રહેજો.
ત્યારે આપ લગ્ન જોઈ શકો છો અને આપ જેમ રાજમહેલ સજાવેલો હોય તેવી રીતે ઠાઠમાઠ સજાવેલો હતો. આવા લગ્ન તો લગભગ ક્યાંય મેં તો લગભગ ક્યાંય જોયા નહીં હોય, તમે કદાચ જોયા હોય, પણ મહુવા તાલુકાની અંદર આવા આ લગ્ન પહેલાં હતા.
સામે રહ્યા માયાભાઈ.
આવો ઠાઠમાઠ તો લગભગ ક્યાંય હોય જ નહીં અને કોઈ કલાકાર પણ બાકી ન હોય, એક પણ કલાકાર બાકી નહીં. તમે રાતના દ્રશ્યો અમુક હું તમને બતાવું, તમે જોઈ શકો છો.
વીરને ઝરી ભરેલા સાફા રે, વીરને ઝોટાળી બંદૂક, હો વીરને તલવારે તણ ફૂમકા, વીરને.